અરે ગાડીની આગળની સીટે એ તો બેહતી, આડી બેહીને પગ મારા ખોડે રાખતી.
તો નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલ આ ભાઈનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, કારણ કે મિત્રો, આ ભાઈ સેમ ટુ સેમ જીગ્નેશ કવિરાજ જેવા લાગી રહ્યા છે અને જીગ્નેશ કવિરાજની સ્ટાઇલમાં ગીતો ગાઈ રહ્યા છે. એટલે મિત્રો, આ ભાઈના વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે અને આ ભાઈને જોઈને જીગ્નેશ કવિરાજે શું કીધું એ જાણવા માટે મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આ ભાઈ સેમ ટુ સેમ જીગ્નેશ કવિરાજ જેવા લાગે છે અને એમની સ્ટાઇલમાં ગાય છે અને જીગ્નેશ કવિરાજના જ ગીતો ગાઈ રહ્યા છે. તો આ ભાઈના વિડીયો અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે અને ભાઈને ખૂબ જ સારા એવા પ્રોગ્રામો પણ મળી રહ્યા છે. તો કોણ છે મિત્રો આ કલાકાર એ જાણવા માટે વિડીયોમાં બન્યા રહે. અને મિત્રો, કોણ કોણ જીગ્નેશ કવિરાજના ગીતો સાંભળે છે તે પણ કમેન્ટ કરજો અને તમને આ ભાઈનો અવાજ ગમે તો એક સારી એવી કમેન્ટ પણ કરી દેજો. તો મિત્રો, વિડીયો વધારે લાંબો નથી કરવો, એ માટે પહેલાં તો આપણે આ ભાઈનો વિડીયો જોઈ લઈએ અને પછી તમે એક સારી એવી કમેન્ટ કરજો કે આ ભાઈ કેવું ગાય છે. તો જુઓ આ ભાઈનો પહેલાં તો તમે આ વિડીયો.
અરે ગાડીની આગળની સીટે એ તો બેહતી, આડી બેહીને પગ મારા ખોડે રાખતી. દાડામાં 10 વાર ફોન કરનારી, નહીં ભૂલી શકે આદત મારી. એ મારી ગાડીની સીટ ખાલી થઈ, એની યાદમાં ગાડી આબુ પહોંચી ગઈ. સીધા સાદાને નશેડી કરી ગઈ. એ આ તો વખતની વેળા નડી ગઈ, સંબંધમાં તિરાડ પડી ગઈ. મારા વગર એ તો જીવતા શીખી ગઈ. તને કોક મળી ગયું રે, તને મારા લાયક કોક મળી જાશે રે. મારા કુડા કાળજામાં જાનુ મારી ગઈડો, મેં તો તને છોડી, તને જોશે મારો દર્દ દબાવીને સુરે, તારી પાછળ તારો સુરે, આ મનને મનાવીને સુરે, તારી પાછળ.
તો મિત્રો, તમે આ ભાઈનો વિડીયો તો જોઈ લીધો. હવે તમને વિડીયો કેવો લાગ્યો એ એક ચેનલ ઉપર સારી કમેન્ટ કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને બીજા મિત્રોને વિડીયો શેર કરી દેજો. એથી મિત્રો, આ ભાઈને ફૂલ સપોર્ટ મળે અને આ ભાઈ ખૂબ જ આગળ વધે. તો મળીએ એક